હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે નવ સાત બે હજાર પચીસ અને વાર છે બુધવાર. ને લાલ ડુંગળીની આવકની વાત કરું મિત્રો તો કહેવાય કે ચાર હજાર પ્લસ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગુણીની આવક થઈ છે. અને સફેદ ડુંગળીની આવકની વાત કરું ને તો ચોવીસો ઠેલા પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે, આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. એની પહેલાં આ ચેનલમાં નવા છો, પહેલી વાર છો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે મારા ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, ડેઇલી હરાજીની વિડીયોઝ મળે છે, બીજી અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? લાલ કલરની જે તમને ક્લિપ બતાવી છે ઘંટી ને ઓલ પર પ્રેસ કરી લો. તો ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
ઓગણચાલીસ ના એકસો ને એકોતેર રૂપિયા એકોતેર બોલવું ભાઈ કોઈને એકસો એકોતેર એકસો એકોતેર ભાઈ કોઈને બોલવો તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી એકસો ને છ્યાસી બોલવું ભાઈ સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણ વાર ગેલેક્સી
એકસો ને ચોરાણું રૂપિયા ભાવ હવે.
બાણું પંચાણું બસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ બોલું ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ બોલો બસો ચોત્રીસ પાંત્રીસ ઊંઘ ચડી ગઈ લાગે છે.
હાલો,
આડત્રીસ આડત્રીસ ત્રણ વાર મોરારી. હાલો તો મોટા ભાઈ હાલવું જોઈએ.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ હોય.
કેટલી છે ભાઈ હીરો? નવ્વાણું બસો બસો રૂપિયા બસો હે એક
બસો ને એક રૂપિયા ભાવ હોય.
સાઠ એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર તોતેર પંચો અઠ્યોતેર એસી એકાણું બાસઠ ચોરા પંચાસ છ્યાસી એકસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈને સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું
નો થાય મોહન, પ્લીઝ. એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ હોય મિત્રો, જોઈ શકો છો.
એકસો ને એકાવન ભાઈ એકાવન ભાઈ કોઈ
હું કાપી
ચુમ્મો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એકા બાકા સોળા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા.
એકસો નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો.
એકસો એકાવન એકસો એકાવન એકસો એકાવન, એકસો ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ ત્રણ ગેલેક્સી
એકસો ને અડસઠ રૂપિયા.
એકસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો છ્યાસી રૂપિયા અઠ્ઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું
ચાલી ચાલી એકસો ને નવ્વાણું રૂપિયા.
એકસો ને નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ હવે, જોઈ શકો છો ક્વોલિટી એક નંબર.
એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન બાવન ત્રેપન બાવન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન અઠાવન
હાચા હાચા લઈ જાઓ. પંચાવન
હાલ ભાઈ, સારું છે, પદનું છે.
અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર ગેલેક્સી.
ચાલુ છે. બધું કલર આવે, બધા કલર આવે.
એકસો ને ઓગણએંસી રૂપિયા,
અને એકસો ને ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બોલો ત્રાણું ચોરા પંચાવન છન્નું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ. ચાલો આગળ.
બસો રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક બે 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 રૂપિયા ત્રણ બસો ત્રણ ત્રણ વાર એમાં લેવો બસો ત્રણ આના છે
હાલો ટોપ છે.
બસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ કટિંગ કરવા દે.
બસો ને એકાવન બાવન બાવન ત્રેપન બસો ત્રેપન બોલો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર બસો ને એકોતેર રૂપિયા
ટોપ છે ભનુભાઈ. ચૌદ.
બસો ને એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી ચોરા પંચાસી છ્યાસી છ નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બસો ને ત્રાણું બોલો ત્રાણું ત્રાણું વાર બાર
બસો ને ત્રાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ઊંચો ભાવ.
આઠ રૂપિયા એમાં લેવો.
અરે તમે થેલા ભરાવીને જાઓ, તમે તારે કાંટો બાટો હું કરાવે ખાલી થેલા ભરાવીને જાઓ.
ઉભા રહો ઉભા રહો.
ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી પંચોતેર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું બોલો નવ્વાણું નવ્વાણું ત્રણ વાર હેરો.
હા, અઠ્ઠાણું રૂપિયા એકસો ને એકસો એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ મિત્રો, જોઈ શકો છો.
આ એકસો બોતેર મેકો. અરે સત્યાસી. આ એકસો બોતેર.
આના સો રૂપિયા મૂકું તોડી સો બે બે રૂપિયા એકસો બે બોલો ભાઈ. ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલવું ભાઈ.
ઓગણીસ.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકસો ચોવીસ
હા, બાર નો વારો આવે.
એકસો ચોવીસ બોલો. પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ એકસો ને સાડત્રીસ બોલો ભાઈ.
હા, આ ચાલુ જ છે. સારું છે,
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકસો ને એકતાલીસ ત્રણ વાર ગેલેક્સી.
જોઈ લેજો ભાઈ. હાલ છે તમારે ઓલાની હારે એકસો
એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યા મિત્રો.
એકાણું એકાણું ચાલે.
ઓહો હો હો,
એકસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ કોઈને. એકસો એકાવન એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો. એકસો ત્રેસઠ
તું એક મિનિટ,
એક મિનિટ.
ત્રેસઠ
એકાણું થેલી છે હારું.
એકસો ચોસઠ પાસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી બોલો.
ચોસઠ કરો.
એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી ત્રણ વાર ગેલેક્સી. હાલો આગળ
એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ શકો.
હાલ છે ત્યારે. હા તો આની આપો મને એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. એકસો સાઠ એકસો સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકા બાતા ચોરાસી પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા ત્રણ વાર
સત્તાણું.
એકસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
આપો ડિમાન્ડ સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને. સિત્તેર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ભાઈ તમારે નવ્વાણું ત્રણ વાર શિયાળા માલો આગળ.
કેટલા છે?
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું એકસો ને છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું
નેવાસી કરો એક. ઓય ભાઈ નંદકિશોર. સત્તાણું. આ હું બંદી ધારીને એમ કે હેરાન
અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું
નવ્વાણું કરો. એ ભાઈ, આ આખું કબાલા સુધા નો હાલે.
એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બે ઓગણચાલીસ રૂપિયા, બસો ને ઓગણચાલીસ બોલો, બસો ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ.
ઉભા રહેજો સાહેબ.
બસો પિસ્તાલીસ.
બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બોલે ભાઈ. પંચાણું પંચાણું
ભાઈ, સારું છે.
નવ્વાણું, બસો એક એક રૂપિયો.
બસો ને એક રૂપિયા ભાવ આવ્યો મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.